નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું, ખૂબ જ લાંબા સમયથી આપ સૌ જાણો છો તે પ્રમાણે ગુજરાતના દરેક જિલ્લાઓમાં જે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે તેઓ ખૂબ જ લાંબા સમયથી પોતાના પ્રાણરૂપ પ્રશ્નો જે છે, જેમાં પગાર વધારો, સરકારી કર્મચારી જાહેર કરવા, સાથે વિવિધ જે ભથ્થાઓ છે તેમાં વધારો કરવો વગેરેને લઈ અને જે મિત્રો વિવિધ આંદોલન અને ઉગ્ર દેખાવો કરવામાં આવી રહ્યા હતા છેલ્લા 2 વર્ષથી, તેના પરિણામ સ્વરૂપ મિત્રો ગતરોજ ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે કે લોકસભાની ચૂંટણી બાદ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગારમાં એટલે કે માનદ વેતનમાં વધારો થશે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે મિત્રો ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા અને આઈસીડીએસ પ્રોજેક્ટમાં કાર્યરત એવા 1,06,000 કરતાં વધારે કાર્યકર તેડાગર બહેનો કે જેઓ આંગણવાડીમાં પોતાનું સેવા આપી રહ્યા છે, તો તેમનો પગાર કયા મહિનાથી વધશે, સાથે જ કાર્યકર અને તેડાગર બહેનો આ બંને સંવર્ગનો અનુક્રમે કેટલો પગાર વધશે અને મિત્રો રાજ્ય સરકાર દ્વારા જો પગાર વધારો કરવામાં આવશે તો કેન્દ્ર સરકાર દ્વારા શું પણ તેનું કોન્ટ્રીબ્યુશન વધારવામાં આવશે કે નહીં, આ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીએ. તો વિડીયોનો અંત સુધી આપ બન્યા રહેશો. જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો આંગણવાડી કર્મચારી એટલે કે ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારીઓનો પગાર વધારો જે છે તે સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી રહ્યો છે અને લોકસભાની ચૂંટણી બાદ એટલે કે મે મહિનામાં આ વધારો જે છે તે જાહેર સરકાર દ્વારા કરવામાં આવી શકે છે. આપ સૌ જાણો છો તે પ્રમાણે મિત્રો છેલ્લા 2 વર્ષથી ગુજરાત રાજ્યના જે આંગણવાડી કર્મચારી યુનિયનો છે તેમના દ્વારા અલગ અલગ જિલ્લા લેવલે અને રાજ્ય લેવલે જે છે તે સરકાર સામે ઉગ્ર દેખાવો કરવામાં આવી રહ્યા છે અને જેઓની એક જ માંગ છે કે ગુજરાત રાજ્ય આંગણવાડીમાં કામ કરતા કાર્યકર તેડાગર બહેનોનો પગાર, મુખ્ય મુદ્દો છે કે પગાર વધારવામાં આવે, સાથે જ મોંઘવારી પ્રમાણે મિત્રો દર 6 મહિને જે છે તે પગાર સરકારી કર્મચારીની જેમ વધારવામાં આવે અને અન્ય સરકારી કર્મચારીઓના જેવા લાભો પણ આપવામાં આવે, સાથે જ વિવિધ ભથ્થાઓ જે છે તે ભથ્થાઓમાં પણ વધારો કરવામાં આવે. આ છેલ્લા 2 વર્ષથી ચાલી રહેલી લડતના અંતે ગત રોજ જે છે તે ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ મંત્રી સાથે ગુજરાત રાજ્ય કર્મચારી યુનિયન દ્વારા જે બેઠક કરવામાં આવી હતી તેને સફળતા મળી હોય તેવું લાગી રહ્યું છે અને ગુજરાત સરકારે એક અખબારી યાદીમાં જાહેર કર્યું છે ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કે હવે ટૂંક સમયમાં જે છે તે ગુજરાત રાજ્ય આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના માનદ વેતનમાં વધારો કરવામાં આવી શકે છે. આપ સૌને જણાવી દઈએ કે હાલમાં ગુજરાતમાં કાર્યકર બહેનોને 10,000 રૂપિયા પ્રતિ માસ અને તેડાગર બહેનોને 5,500 રૂપિયા પ્રતિ માસ જે છે તે માનદ વેતન મળી રહ્યું છે. દેશની વાત કરીએ તો દેશમાં સૌથી વધારે વેતન આપનાર રાજ્ય કેરળ છે કે જ્યાં આંગણવાડી કાર્યકરને 12,000 રૂપિયા ચૂકવવામાં આવે છે અને તેડાગર બહેનોને મિત્રો 7,500 રૂપિયા ચૂકવવામાં આવે છે. જ્યારે અન્ય જે વિકસિત રાજ્યો છે 12થી 13 રાજ્યો, તેમાં 10,000 રૂપિયા કાર્યકર અને 7,000 રૂપિયા તેડાગર બહેનોને ચૂકવવામાં આવે છે. ગુજરાતની વાત કરીએ તો 10,000 અને 5,500 રૂપિયા આ બંને સંવર્ગોને અનુક્રમે ચૂકવવામાં આવે છે. તો મિત્રો છેલ્લા 6 વર્ષથી કેન્દ્ર સરકાર દ્વારા આ આઈસીડીએસ પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહ્યો છે, જે પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ 0થી 6 વર્ષના જે બાળકો છે તેમનું રસીકરણ, ધાત્રી માતાઓનું પોષણ અને આ બાળકોનું પોષણ સાથે જ મિત્રો પૂર્વ પ્રાથમિકની જે તૈયારીઓ છે, એટલે કે પ્રાથમિક શિક્ષણ મેળવ્યા પહેલાં જે છે તે 0થી 3થી 6 વર્ષના બાળકોને માનસિક રીતે તૈયાર કરવાની જવાબદારી આ લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પોતાના ખભા ઉપર લઈને ચાલે છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે ટૂંક સમયમાં મિત્રો સરકાર દ્વારા આ વધારો જાહેર કરવામાં આવી શકે છે અને હવે જે મે મહિનામાં છે તેની જાહેરાત થઈ શકે છે. ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ વધારો ટૂંક સમયમાં જાહેર કરવામાં આવે છે. મિત્રો, આંગણવાડી બહેનો લાંબા સમયથી પગાર વધારા માટે માંગ કરી રહી છે અને હવે દરેકના મનમાં એક જ પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે કે આંગણવાડી પગાર વધારો ક્યારે થશે? તો મળતી માહિતી અનુસાર આંગણવાડી બહેનોનો પગાર વધારો લોકસભા ચૂંટણી પછી કરવામાં આવશે, એટલે કે આ પગાર વધારો મે મહિનામાં આપવામાં આવશે અને જે પગાર છે તે વધીને મિત્રો 1 જૂન 2024થી મળવાપાત્ર થશે, એટલે કે જૂન મહિનામાં જે છે તે પગાર વધીને આવશે. પગાર વધારાની જાહેરાત કરવામાં વિલંબ શા માટે થયો? તો લોકસભાની ચૂંટણી આવતી જતાં આંગણવાડી બહેનોનો પગાર હાલમાં વધારો કરવામાં આવ્યો નથી. લોકસભા ચૂંટણી જાહેર થાય તે પહેલાં આરોગ્ય વિભાગના કર્મચારીઓને પગાર વધારો આપવામાં આવ્યો હતો અને આ વધારો તેમને 1 માર્ચ 2024થી લાગુ કરવામાં આવ્યો હતો. આંગણવાડી બહેનોને પણ મે મહિનામાં પગાર વધારો આપવામાં આવશે અને પગાર વધારો માર્ચ મહિનાથી લાગુ કરવામાં આવી શકે છે, પણ તે સરકારના વિચારણા પર ઉપલબ્ધ છે. હવે આપણે જોઈએ કે પગાર વધારો કેટલો આપવામાં આવશે. તો આંગણવાડી બહેનોને જે માંગ છે તે પ્રમાણે આંગણવાડી કાર્યકરોનો પગાર 18,000 રૂપિયા અને આંગણવાડી તેડાગર બહેનોને 15,000 રૂપિયા માંગ કરવામાં આવી રહી છે. પરંતુ સરકાર અનુસાર પગારમાં જે વધારો કરવામાં આવે છે તે આ મુજબ રહેશે, જેમાં આંગણવાડી કાર્યકરને 2,500 રૂપિયા એટલે કે હવેથી દર મહિને 12,500 રૂપિયા અને આંગણવાડી તેડાગર બહેનોનો 1,500 રૂપિયા એટલે કે દર મહિને 7,000 રૂપિયા જેટલો પગાર ચૂકવવામાં આવશે. એટલે કે આંગણવાડી કાર્યકર બહેનોનો પગાર મિત્રો 2,500 રૂપિયા દર મહિને 2,500 રૂપિયા વધી જશે અને આંગણવાડી તેડાગર બહેનોનો પગાર 1,500 એટલે કે 1,500 રૂપિયા માનદ વેતનમાં વધારો થશે. અને હવેથી ગુજરાત રાજ્યમાં આંગણવાડી કાર્યકરને 12,500 રૂપિયા પ્રતિ મહિના અને આંગણવાડી તેડાગર બહેનને મિત્રો 7,000 રૂપિયા પ્રતિ મહિના માનદ વેતન ચૂકવવામાં આવશે. મિત્રો, વાત થઈ આ રાજ્ય સરકારની. છેલ્લા 6 વર્ષથી કેન્દ્ર સરકાર દ્વારા આ આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા તેડાગર અને આ કાર્યકર બહેનોના પગારમાં કોઈપણ જાતનું કોન્ટ્રીબ્યુશન વધારવામાં નથી આવ્યું, પરંતુ આશાઓ એવી સેવાઈ રહી છે કે નવી સરકારની રચના થતાની સાથે જ જુલાઈ મહિનામાં જે 2024-25નું પૂર્ણ કદનું બજેટ રજૂ કરવામાં આવશે તેમાં ચોક્કસથી સરકાર આ આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ કામ કરતા દેશભરના 27 લાખ કરતાં વધારે કર્મનિષ્ઠ કાર્યકર અને તેડાગર બહેનોના માનદ વેતનમાં ચોક્કસથી પોતાનું કોન્ટ્રીબ્યુશન વધારી શકે છે. આશાઓ એવી સેવાઈ રહી છે કે કેન્દ્ર સરકાર પણ મિત્રો જે છે તે પોતાનું કોન્ટ્રીબ્યુશન 2,500 રૂપિયા કાર્યકર અને 1,500 રૂપિયા માનદ વેતન તેડાગર બહેનોના મિની આંગણવાડી કાર્યકરોના વેતનમાં વધારો કરી શકે છે. જો આ વેતન જુલાઈથી જો વધારો કરવામાં આવશે તો કાર્યકર તેડાગર બહેનોનો પગાર મિત્રો જે છે તે વધીને 15,500 રૂપિયા થઈ જશે અને તેડાગર બહેનોનો પગાર જે છે તે વધીને 8,500 રૂપિયા પ્રતિ મહિના થઈ જશે. પરંતુ એ તો જોવાનું એ જ રહેશે કે નવી સરકાર બન્યા બાદ તેઓ આ કર્મચારીઓ પ્રત્યે પોતાનું વલણ કેવું રાખે છે તેના પર જ આધાર છે. આમ ઘણા લાંબા સમયથી આંગણવાડી કર્મચારીઓ, જે લાખો કર્મચારીઓ કાર્યકર તેડાગર બહેનો પગાર વધારાની રાહ જોઈને બેઠા છે, તેમના માટે આ ખૂબ જ મહત્વના સમાચાર છે. તો આશા રાખીશું કે સરકાર લોકસભાની ચૂંટણી બાદ ચોક્કસથી મે મહિનામાં અથવા જૂન મહિનામાં આ પગાર વધારો જાહેર કરી દે. જય હિન્દ, અસ્તુ.